તો મિત્રો, સૂર્ય ડૂબી રહ્યો છે. અમે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિર. તમે જોઈ શકો છો બધા. હું, મમ્મી, ભાઈ અત્યારે જઈ રહ્યા છે સ્વામિનારાયણ મંદિર ટેમ્પલ. તો આ છે આપણી ખોડિયાર કોલોની. બિલ્ડિંગ છે. અહીંયા જો બકાલા માર્કેટ છે અત્યારે. અહીં બકાલું મમ્મી ભાઈ લેવા આવતા હોય અમારા ખોડિયાર કોલોનીમાં. જોઈ શકો છો બધા. તો કન્ટિન્યુ રીજો બધા. તો મિત્રો, આ હે ફૂલ. જો સૂર્ય ડૂબે છે, કેવો નજારો સરસ મજાનો આવી રહ્યો છે. આવો કંઈક છે નજારો આપણી પુલનો. આ રોડ છે, રોડ. ને આ સાઈડ છે મિત્રો, જોઈ શકો છો, સુપર ફર્નિચર ને બધું. આ મેહુલ ટોકીઝ છે, મેહુલ સિનેમેક્સ. સમર્પણ વાળો રોડ આવી ગયો છે આપણે આવી. આ સિનેમેક્સ છે જો મિત્રો, મેહુલ સિનેમેક્સ. અત્યારે મેદાન ફિલ્મ આવી ગયું છે, મેદાન ને જગત ને એ બધી ફિલ્મ આવ્યું. આ સમર્પણ હોસ્પિટલ આવી ગઈ છે મિત્રો. આ જો બધા ફૂલવાળાને. આપણે સમર્પણ હોસ્પિટલ સર્કલ. નજારો જો, ટ્રાફિક. આ સમર્પણ હોસ્પિટલ જોઈ શકો છો. અંદર હે બધી ટાણે તક. ને આ નજારો કોકો. આ સાઈડ ટ્રાફિક તો જો મિત્રો, સમર્પણ ક્યાં સુધી લાઈન છે તમે જોઈ શકો છો. એટલી છે કે વાત જ ન પૂછો. આ બધી એટલી ટ્રાફિક છે અટાણે. ફોર વ્હીલરની ક્યાં ક્યાં સુધીની લાઈન છે, જો ટ્રાફિક મિત્રો.
આવી કંઈક લાઈટ લાગે ને આપણે મંદિર આવી ગયું છે સ્વામિનારાયણ ટેમ્પલ. હજી આગળ છે થોડીક આવી છે. તમે બધા કન્ટિન્યુ રીજો. ને અહીંયા તો જો મિત્રો બોરાન, આપણે આવતા ફેરે મુલાકાત લેશું. કેટલા બધા છે જો મટકા. આ સિમેન્ટ બધું અહીં લાદીને જડે છે આપણે માર્બલ. સ્વામિનારાયણ મંદિર આવી ગયું છે. જો આ સ્વામિનારાયણ ટેમ્પલ હે મંદિર. તો અમે અંદર જઈ છીએ. આ ગેટ છે, ગેટ નંબર 1. તમે જોઈ શકો છો આ બધી ગેટ નંબર 1ની. અહીંનો નજારો કંઈક ઓર હોય ને ટ્રાફિક જોઈ શકો છો. ફોર વ્હીલની ગાડીની લાઈનનું કંઈક ઓર જ છે. તો કન્ટિન્યુ. તો અહીંયા મંદિર છે મિત્રો, જોઈ શકો છો આ બધી. આપણે સ્વામિનારાયણ ટેમ્પલ આ પહોંચી ગયા છે. કેટલી ભીડ છે જુઓ. તો હવે અંદર જાશું અહીંથી. આ નજારો જોઈ શકો છો મિત્રો સ્વામિનારાયણ ટેમ્પલનો. ફ્લાવર ને બધી આ બધા અહીં ફોટા પાડે છે, સેલ્ફી લે છે, એવું બધું છે કે. ના, બધા ફ્લાવર જોઈ શકો છો. હાલ મમ્મી, આમથી આમ જાવું. તો આ મિત્રો ફ્લાવર્સ બહુ સુંદર છે અત્યારે. અહીંયા હાથી તો જોજે, હાથીનો કંઈક નજારો છે, જોઈ શકો છો. હાથી છે આ.
હાથી મારે ઊભું.
આ કંઈક હાથીનો નજારો જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે ઓલી સાઈડ જઈએ હેલી. તો હું ને મમ્મી બે સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે. જો આ હાથીનો કંઈક નજારો જોર છે મિત્રો. તો એવું બધું છે કે તમે જોઈ શકો છો.
ને આ બીજો હાથી છે, જો.
એલિફન્ટ છે.
એલિફન્ટ હે ને
સામે ટેમ્પલ તો
આ એપ દોરેલ છે.
નજારો આ રીતે છે.
આ એપનો નજારો હે કંઈક ઓર,
મારો ઉતાર નહીં થાય.
તમે જોઈ શકો છો.
અહીંયાથી
તો મિત્રો, આ છે મારા પાછળ હાથીનો નજારો કંઈક ઓર આવી રહ્યો છે ને બહુ સુંદર લાગી રહ્યો છે.
એક શોર્ટ વિડીયો લીધો ને આ રીતે પાછો હાલ હું આગળ ઉતારવા જા, પછી અટાણે છે ને અસલ આવી છે.
તો ટેમ્પલ કેવું મસ્ત છે, આપણે બહુ ફાઇન લાગે છે.
પછી મંદિરમાં જઈને નહીં આવે સારું.
ને
એમાં હોય આ
હાથી બહુ મસ્ત લાગે છે આજે.
બિલ્ડિંગ સાઈડ
તો તમે કન્ટિન્યુ રીજો બધાય. આ કંઈક બીજો હાથી છે માં અહીંયા.
મસ્ત મજાનો છે.
ને મમ્મી શું કહે છે?
આપણે
કેવો સુંદર હાથી છે મિત્રો, બહુ સુંદર મસ્ત મજાનો હાથી છે.
એકદમ
તો નજારો કંઈક ઓર છે.
તો
બહુ અસલ નજારો છે મિત્રો હાથીનો.
આપણા ગામમાં
અહીંયા હું જ છે
બધા મિત્રો લેજો.
અહીંયા બહુ નજારો, બે હોંઠ વસ્તી બહુ મસ્ત નજારો આવે છે.
મારો એક હું વિડીયો લીધો
તમે કન્ટિન્યુ રીજો.
સ્લીપાઈ કરશે પાછું.
જો મિત્રો, અસલ નજારો છે, જો ફૂલનો
મંદિર
આ બધા હાથી
આ જો સ્વામિનારાયણ ટેમ્પલ નો નજારો જ કંઈક ઓર છે.
જોઈ શકતા હશો. મારો ફોટો લે, ફોટો લે ને. ઊભા ઊભા એક ફોટો આમ
લે લીધો,
લઈ લીધો. આમ સીધા બેહે નહીં લેવો તો
બરોબર.
આવે બેહે ને લેજે અહીંયા ફોટો
જય જય.
હાય લા
આમ જ
જી બે હું હોય જય નનો. તો મિત્રો, એ ફૂલ કેવા મસ્ત મજાના છે.
બહુ મસ્ત.
તો હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હે? હું પણ મજામાં, તમે મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે આવી ગયા છે સ્વામિનારાયણ ટેમ્પલ. બહુ સરસ મજાનું મંદિર છે સ્વામિનારાયણ મંદિર, તમે જોઈ શકો છો. નજારો કંઈક ઓર છે. અત્યારે વાગી ગયા છે 7 અને અમે આવી ગયા છે સ્વામિનારાયણ ટેમ્પલ. તો તમે જોઈ શકો છો નજારો કંઈક ઓર છે ચારેય ઓર. ને I hope તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં, તમે મજામાં ને બધા મજામાં જ રહેજો. તો બાય બાય. તો આ મિત્રો જોઈ શકો છો કે પગલાં છે આપણે ભગવાનના અને નજારો કે છે, પાણીમાં સિક્કા નાખે છે.
અહીંયા મિત્રો સિક્કા નાખતા હોય મિત્રો, અને આપણે સ્વામિનારાયણ પદ્મ ચિહ્ન છે, જે પગ હોય છે એ. અને સામે આપણે ટેમ્પલ છે મિત્રો, તો જે ઝૂમ કરીને હું તમને બતાવવા.
આ બધો નજારો અત્યારે રાતનો લાઇટિંગનો બધું જોઈ શકો છો મિત્રો તમે. તો આ સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છે અમે મિત્રો. બહુ સરસ મજાનું છે મંદિર. ને આ છે કે એક બગીચાનો નજારો ઓર. આ બધું મંદિર છે સ્વામિનારાયણ ટેમ્પલ, તમે બધા જોઈ લેજો.
છે મિત્રો અહીંયા મારી પાછળ
ને ઘણા બધા ફોટા પાડવાના અહીંયા આવતા હોય અત્યારે. ને સૂર્ય ડૂબી રહ્યો છે.
આગળ એક આપણે અંદર
આ આખું મંદિરની કલાકૃતિઓ છે મિત્રો, તમે જોઈ શકો છો કે બહુ મસ્ત મજાનું છે. અંદર તો જો કે ફોન અલાઉડ નથી,
અને
અંદર બધી બોલે એટલે ફોન અલાઉડ ને. તો આ છે આપણે ભગવાનજી, એવું બધું છે મિત્રો. મહેલની ઉપર જાય ભગવાન સ્નાન કરાવે છે, જોઈ શકો છો આપણે.
શાંતિ શાંતિરેવ શાંતિ સામ શાંતિરેધિ.
ઓલા ભાઈ હે, તમે જોઈ શકો છો.
જતો યત સમેહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ
છોકરા ન લેવાય, ખાલી મૂર્તિમાં.
તો આ સત્તા અને સંપત્તિ ને આવું બધું છે મિત્રો, તમે જોઈ શકો છો.
સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
તો આ છે ભગવાન સ્વામિનારાયણ.
કઠિન તપસ્યા કરે.
ધ્યાનની મૂર્તિ છે. તો આ લાઈવ
હરિ ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વ શાંતિ શાંતિરેવ શાંતિ સામ શાંતિરેધિ.
આ બધા તમે જોઈ શકો છો મિત્રો. સ્વામિનારાયણ ટેમ્પલમાં બધું છે મિત્રો. આપણા ગુરુજીજી
જતો યત સમેહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્ય વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાસુવ.
સ્વામિનારાયણ મંદિરની સીડીઓ છે બધી, જોઈ શકો છો નજારો.
અને ઉનાળામાં શોખ તો હક થાય મને તો.
હાલ.
એના કરતા આ ઓપ્શન બેટર રહે, પગમાં હવાઈ આવે.
તો આ કંઈક નજારો છે.
શૂઝ તો હું 7 વર્ષથી, 6 વર્ષથી પહેરું છું. એમ એમ છે, હું ખાલી વિન્ટરમાં પહેરું ને કે એવી રીતે બહાર જાઉં તો. બાકી સેન્ડલ આ સ્કેચર્સના સેન્ડલ તમે
તો આ મંદિરનો નજારો જ કંઈક ઓર છે.
કલાકૃતિઓ અને મસ્ત પવન આવી રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ.
બહુ મસ્ત ડેકોર કલાકૃતિઓથી આખું મંદિર બનેલું છે, સ્વામિનારાયણ ટેમ્પલ. અહીંથી આપણે જાશું અંદર. આરતી થાહેલ. તો આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, અહીંયા આરતી થાહે અત્યારે. આગળથી ઉતારી હેલમાં. આ આપણે બ્રહ્મ ગુરુદેવ છે, તમે જોઈ શકો છો મિત્રો. બ્રહ્મ ગુરુ શાસ્ત્રી મહારાજ છે આ. તો બધા તમે દર્શન કરી શકો છો મિત્રો.